દર્શક મિત્રો, આપણી સાથે છે અ, સુરત વરાછાના આદરણીય ડૉક્ટર શ્રી ધનેશભાઈ સાવલીયા. એ પોતે ડૉક્ટર છે અને કેનેડામાં એમણે રિસર્ચ સેન્ટર ખોલ્યા છે. વનસ્પતિમાંથી અનેક પ્રકારના રોગોની દવા એમણે સંશોધન કર્યું છે, તો એ વિશે આપણા દર્શક મિત્રોને એમણે જણાવીશું, જેથી એનો લાભ દરેક લઈ શકે. અ, ધનેશભાઈ, અ, તમે કેટલા વર્ષથી આ તમારે જે રિસર્ચ સેન્ટર ચાલુ ક્યાંથી કર્યું અને કયા કયા રોગના દર્દીઓ આપની પાસે આવ્યા અને કેટલો આરામ થયો અને એમને તકલીફો કેવી હતી અને કેવી રીતે દૂર થઈ, એ વિશે જણા જણાવો.
મારા પચીસ વર્ષનો આયુર્વેદનો અનુભવ છે. પચીસ વર્ષની મારી રિસર્ચ યાત્રા છે. કેન્સરમાં હવે પછી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બે બે સર્જરી થયા પછી પણ જ્યારે ડૉક્ટર ના પાડી, મારી પાસે મોકલી આપો, આયુર્વેદની દવાથી એટલું સારું રિઝલ્ટ આપી દીધું, જેને ડૉક્ટર ના પાડી દીધી એવા લોકો સોમાંથી નેવું સારા થાય છે અને ખૂબ ઝડપથી સારા થાય છે. એટલે હવે કેન્સર બાબતે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ગમે તે તો લાસ્ટ સ્ટેજ હોય. એ સિવાય સિકલ સેલ્સ મુક્ત ભારત બનાવવા માગું છું. જેટલા લોકોને સિકલ સેલ્સ હોય મારો સંપર્ક કરે. માત્ર એકથી ત્રણ ચમચી દવા દસ દસ એમએલ ત્રણ.